એ મેઠા ચા હેડ્યો.
હા હારા 15 મોર ને મોર નકરો અપશુકન જ કરાવતો હોય છે.
સાઈડે બેઠાજી.
આમાં આવડી સરખું બોલતા શીખ. ખેતર જવું હે,
મેઠું કીધું મેં.
ચમ?
ઓટો મારવા જવું હે.
હવે બેહો તે તો શું જવું હે?
અલ્યા તમારે જે હું મોટો નહીં, તમે નકરા બોકડા તોડતા હોય
તે વાટાઓ શું થઈ ગયું?
તમારે કઈ
તમારે ઘર દોશીના વહન તો નહીં ખાતા ને કોઈ?
તે હોય ખાય, તમારે તો હે એટલે તમારે કઈ ખાવા બાવાનું આવે નહીં.
હા, તે અમારે એવું કઈ ગુલામીથી જીવવાનું જ નહીં.
તમારે આ ધંધો કરો, તમે બોકડા તોડો બે જણા મોઢા.
તમારે તો એ ડોસી એ હવાર પડે ને પેલું સોડે બૈરામ તપેલું.
તો મેં કીધું ખરું હોય ને થોડે તમારે થોડે કોઈ.
આ તો કાયમ વહાણ ખાય, કાયમ વહાણ.
હા, અને વહાણે ઉટકે.
હવે મોઢા મોટા માથાના બંધ થતું.
એટલે વહાણ ખરે, વહાણ ખાવાનું નકર અમને બોલવાનું એમ ને.
હવે બેહો તમે, મને જાવ દો શેતર, મોડું થાય મારે શેતર.
જાઓ જાઓ.
ના કોઈ ડોશી મને માર્યા વગર નહીં મેલે.
એટલે મેઠો બહુ ભૂલી ગયો ની.
મને મોટા માથારો કહી ગયું.
હેડનાની દવા કરીએ.
આ તો કરીએ આપણે.
હેડતા.
હેડો તમે.
આજ તો એની એવી દવા કરવી છે ને કે જિંદગીમાં આપણે બેનું નોમ નહીં લે.
હા હા હા, એવી દવા કરીએ આપણે આજ તો.
આજ ખાલી જુઓ તમે, ખાલી મને સાથ હાલો ખાલી.
એને મનમાં એમ થઈ જવું પડે કે ના કર્યું એમને.
દાડો ગયા ને ડોશી નહીં તપેલા ખાય અને પાછા આપણે નહીં એને કહી જઈ રે.
હમ હમ હા, મને તો મને એમ કે મોટા માથારો.
તમને તો કે મોટો માથાડો એટલે હાલ તમારું માથું મોટું છે, પણ એવું તો ના કહેવાય કોઈ.
હમ
આજ એની દવા કરીએ, તમે હેડો ને ખાલી.
હા, આજ તો દવા ફાઇનલ કરી.
સારું મોડું થઈ ગયું હે શેતર, હવે રોજડા કેવું કર્યું છે તો જવા જ દે.
એ મેઠા ઉભો રે ઉભો રે, આજ તો ગજબ થઈ ગયો.
એટલે આ મોટા માથારાને શીખા શું હે? ઓહો ફૂકી જીલો ને એક બે
એટલે મેઠિયા ગજબ થઈ ગયો.
પણ હુકી જીલા મોટાના થયું શું એ તો કે,
અરે રે, કીધા જેવું નહીં પણ તોય કેવું પડે.
પણ કઈક બોલ જ ખબર પડે ને મને. હુકી જીલા મોટાના કઈક બોલ હવે તો.
અરે રે, શિવ થઈ ગયું. હાય હાય,
પણ થયું શું? એટલે એ મોટા માથારા તું તો કે શું થયું?
કેવું થયું? બાપ રે બાપ, હવે શું થાય એનું?
એ આ તો ચેવું ગજબ થઈ ગયો ની.
ગજબ થઈ ગયું યાર મેઠિયા, ગજબ થઈ ગયો.
પણ ગજબ શું થયું આમ કઈક બોલો, બે બે બોલો.
એ આ તો ના થવાનું થયું.
એ
ના થવાનું થઈ ગયું હે, તને ખબર ચમ નહીં લ્યા.
શું કોઈને છોડી લઈને નાખી?
શું છોડી લઈને આવી, ગજબ થઈ ગયો.
આ તો ગજબ થઈ ગયો, માથા ભારે આજ તો.
પણ થયું શું એ તો કો મોટા માથારા તું તો કે.
એટલે ઓર રાખતો નહીં, ઘરે શું થાય ખબર નહીં પડતી યાર.
એટલે શું મારે ડોસી લઈને નાખી કોઈ?
એટલે આ ડોસી તો તારી શોખ મોહાણમ જઈ નહીં થવાનું થઈ ગયું હે.
પણ થયું શું એ તો બોલ. પણ હુકી જીલા એ તો બોલ, એ તો બોલ.
એટલે આ મેઠિયા તા છોકરાનો એક્સિડન્ટ થઈ ગયો.
ના હોય.
તો
થઈ જ ગયું ને તાર. એટલે આને શું થયું?
જેઠાજી, આને શું થયું?
જગાડવો પડશે આને.
મેઠાજી, એ મેઠાજી, મેઠાજી, રે રે.
એ મેઠાજી, મેઠાજી, એ
એટલે આ મોઢું તો હલતું નહીં.
હવે શું કરશું?
હવે એક કામ કરો, આગેવાનને ફોન કરો ને કે આપણે બે હલવી જવું.
હા તે કરીએ આપણે.
કરો ફોન કરો.
હા તો મને ફોન કાઢવો હતો
કરો કરો. એ હલવાય આ તો મજાક કરવા જા, તો હું મરી ગયું શું શીખર જીવી કઈ બોલતું જ નહીં અંદરથી. હેલો, લા જેઠિયા લગાવ્યો તે ફોન?
પણ મેં લગાવ્યો પણ ફોન લાગતો નહીં.
એટલે હું લાગતો નહીં હારે, હવે શીખર જીવે કે મરી ગયો, અવાજ આવતો નહીં અંદરથી કોઈ.
તો મેં ફોન કર્યો તો નેટવર્ક કવરેજ ક્ષેત્રની બહાર બતાવે.
એટલે હલવાયા હે, શું કરવું?
આપણે હવે એને કન જવું પડશે. હેડો ને એને કન જાતા આઈએ.
તે જાવું જ પડશે હવે. ઓમે કર્યું તારા જીવ મોટા માથાના જીવ કર્યું છે.
હા તો હેડો.
રેજી એક વાર ટ્રાય મારું. હેલો, મરી ગયો લાગે હે, હલવાયા હે કોણ?
આ હુકાજી જેઠાજી શું થયું? એટલે આ તો બહુ ઓફિસ છે.
એટલે આગેવાન તમે હવે બેઠા છીએ કે યાર શું ના થવાનું થઈ ગયું?
બોલો બોલો, શું થયું બોલો તો ખરા એકવાર.
પણ આ તો ગજબ થઈ ગયો હે.
પણ ગજબ થયો, પણ શું થયું એ તો મને કહો.
શું નહીં થયું એ કો?
હવે એ તો મને શી ખબર પડે શું નહીં થયું. જો પાણી ભરતા હો.
હા, પોણી પર
આગળ લે બેહવા દો.
શું થયું હુકાજી?
એટલે આગેવાન ના થવાનું થઈ ગયું વાત તો.
કોક તો થયું જ લાગે છે મને, એવું લાગે છે. હવે તમે થોડુંક સાચું સાચું બોલો તો અમને ખબર પડે એમ.
હા તે સાચું સાચું કહે, તમે કોઈ કહેતા નહીં પહાને.
ના ના ના, મારે તમને શું કરવા કેવું પડે?
હા તો કહીએ પહાને, જેમને તો નહીં કહીએ.
શું ગોરગોર નકરી વાત કર કર કરો તમે?
પણ શું ના થવાનું થઈ ગયું હે?
અલ્લા યાર તમે કઈ કહેતા નહીં, મને શી ખબર પડે?
ના, પાણી પીવો, ઠંડા તો.
લા દાદીજી પાણી નહીં પીવું, જાવ નહીં ના હમણાં શોખ તો ભાજ જાય તમારું.
એટલે ડબલ કરી તમે તો ભૂડો કાળા કરાની કરી હવે.
તમે ગોમાં રહો તો ખબર રાખતા નહીં આટલી.
પણ અમારે સરી ખબર રાખવી કો.
એમાં થોડી ઘણી ખબર તો રાખવી પડે. પણ
પણ જેઠાજી વોંક આપણો ખબર આવે શું લેવા રાખે?
એટલે હોય નહીં.
એટલે એમાં એક લોચા થઈ ગયા.
તમે શું વાત કરી? લોસા થઈ ગયા એમ? પણ લોસા શું થયા ઈ તો કો.
હા,
તમે વારી ઘડીએ મારે આર્યો નાર્યો શબ્દ ના કહેવાનો હોય તમને.
તો હું તમને કોનમાં કહી દઉં,
તમારે શું થયું?
ઓહો હો હો હો, એવો ગજબ થઈ ગયો.
આ તો ઈ તો લોચા થઈ ગયા હતા. તો હેડો હવે.
હવે જાવું જ પડશે મારે, કાંઈ જાવું જ પડશે.
હેડો ના જલ્દી હેડો.
અરે હું હેડી એકતો નહીં.
હારો આપણે હારી હારી
ના ના, તેડવા નહીં. હવે હવે જાઓ.
આ દદુજી છે ને પણ મો મો જાય ખાવાનું. તમને ખબર છે આગળ આગળ હેડે જવું
ના.
એટલે અમારે તો આમ અમને ખબર જ પડતી નહીં.
તો ચેડેલો ને.
હા, તમે આગેવાન મોર થાવ જોજો.
હા,
તમે આગેવાન હારું હેડે
ચીડેલો.
શોખતું પડાવે છે, બીજી વાત હા નહીં પડે.
તમે હવે કેટલે જવાનું કહેતા હતા પછી કેટલે?
આ જો
અલ્યા એ આ શું થયું છે? હે
અહીંયા મરી ગયા હતા.
અલ્યા એ આ હાચું ને શોખતું પડાવે છે.
ના ના, જીવે હે.
આ તો જીવ, આ તો જીવતા માણસ માર નાખે ને. આ તો
તો દવાખાને જાવ પછી અમને.
હા યાર, અવાજે આવતો નહીં કોઈ.
રો રો રો, એમ્બ્યુલન્સ ને ફોન કરવો પડશે.
એમ્બ્યુલન્સ નહીં, એમના છોકરાને કરો.
આ ફોન કરો,
એમ્બ્યુલન્સ ક્યારે આવશે?
ઈ વાત સાચી તમારી. રો ના છોકરા કરો. હલો,
બચારો જેઠાજી.
હા તમારા ડોહાને કોક થયું હતી, તમે આવો. એ હારું.
ચાલો સાઈડમાં તો રહેજો અમને.
હા તમે સાઈડમાં લઈ જાઓ, હું આ બધું કમ્પ્લીટ કરું.
અમને સાઈડમાં લઈ જઈએ.
પકડજો એમ.
આ તો ઉપર શું
ખંભે ના ખંભે ઉપર
શું ખવડાવે ને ડોસી?
એટલે બોકડે બોકડે નાખો.
ઓય ઓય બસ મેં રાખો, બે જ આવશે.
હમણાં જ આવશે.
ના જેઠાજી વાત કહું,
હા બોલો.
મજાક તો કરીને દઈએ પણ હવે જેલના હરિયા ના ગણવા પડે એટલું વરાગજો. જો કેસ બીસ થાય ને તો હેદર લેવાનું. હે ખટકો રાખજો.
હા એ તો ફાઇનલ, એ તો ઈચ્છા હે.
તમે ઓમ ને હું ઓમ. બસ રાખો. દાદુજી હાલ તો ઉઠાડો યાર, મરી ગયો મરી ગયો, એમાં શું થઈ ગયું?
ના, મારા ભાઈ જીવતો કરવાનો.
અમે બચારા ડોસી હાથની માર ખાતો હવે
ડોશી ટીકી રાહ જોઈને બેઠી હશે.
રાહ જોઈને બેઠી હોય તો બેઠી હોય, હવે શું કરશે તાર?
એ આખો દાડો ઘરે ડૂસીને વણ ખાતા.
ડોક્ટર ક્યાં આવશે?
જેઠાજી તો સટકી ગયા હે, મારે શું કરવું? દાદુજી હું બોલાવતા હજુ આવ્યો છો નહીં રે?
હા હા, બોલો બોલો તાત્કાલિક.
હા તો રાખજો, અમે લઈને આવ્યા બાઈક.
હા, આપણે મસાલો તમે તો ઝેર બધો.
એટલે એ છોકરા હેડ હેડ, તારા ડોહાન કોક થયું હે, હેડ.
એડો એડો છોકરા થયો.
જાઓ દે, હેડ. ઉપરો ઉપરો.
એટલે મારા કાકા ઉભરો કર્યો. એટલે કાકા શું થયું તમને? એટલે કાકા, કાકા શું થયું?
દવાખાને લઈ લે, દવાખાને.
હેડો હેડો હેડો.
બાય સાહેબ, બાય સાહેબ,
ના સારું.
દાદુજી તમે તો જોવો.
મારે દવાખાને જવા પડે.
એટલે પણ અમે પાડ્યા હતા પેલા ઉતરો. હાલો ના બે ચોકી પાડ નાખશું.
હા, તમે જો, તમે જો, તમે જો. મન તો માર
એટલે મન તારે કોઈ ના થાય.
હારે થઈ જાય. અરે એ તો લઈ જાઓ મને.
લે લે કાકા
બંધ કરો બાઈક, બંધ કરો.
આ તો જીવે,
ઉતરો ઉતરો.
તને વાજુ જ નહીં ને?
ના ના મન નહીં ખાજે. ઉતરો ઉતરો કાકા, તમે ઉતરો પેલા.
આ જીવે. ત્યાં જેઠાજી જીવે હાર્યો તો
લે જીવે છે આ તો. કાકા શું થયું તમને?
આ તને એક્સિડન્ટ નતો થયો?
શું આ એક્સિડન્ટ થયો હે?
એટલે આ તો જીવી ગયા હે.
અલ્યા એ તો આ હું તો માથારો ને કા હુકો મોઢારો.
શું થયું?
હું ખેતર ઓટો મારવા જેવા આગેવાન અહીંયા આવીને મને એમ કીધું કે તમારા છોકરાનો એક્સિડન્ટ થયો. આ બે જણા મને
આ તો કે એમને એમ પડ્યા હી ને.
એમને એમ નહીં, મને બધું આવું કીધું. પછી મને આમ ફળક પડી ગઈ. એક આર્યો અને એક આર્યો, આ બે
બરોબર ક્યાં મસ્તી કરતા? એટલે એવી મસ્તી કરવાની?
તું તો નાનો હે, તું તો બોલતો જ નહીં.
કે એમને તમારા છોકરા કે એક્સિડન્ટ થયો.
એવી મસ્તી કરવાની?
એ તમે હવે લડશો નહીં,
હમણાં મારી દઈશ.
લડાઈ નહીં, અને એમ એમ પ્રોબ્લેમ સોલ્વ કરો.
લાકડી રાખો, લાકડી પંપાઈ ભૂલો પણ આવું ને આવું મને કીધું એટલે પછી મને ફળક પડી ગઈ. મૂકું હવે શું થયું હશે, કેવું વાજ્યું હશે.
બરાબર. સારું, હવે હેલો આપણે
હવે જેઠાજી બૈરા આગળ તો ચાલતું નહીં, પાછા તો ચીવા બે ફોન થઈને પડ્યા હતા.
અને આપણે તો બાબુ ને પાછી વાત
આપણે લગતે તો બહુ બોલે હે.
એ તો તમારા છોકરા નહીં ને એટલે તમને થાય પેલું.
શું
છોકરા હોત તો
સારું હાલો, હવે બખારો મેલો. જે હોય આપણે પછી મેટર સોલ્વ કરીએ. આ બાજુ વાતારો
બા આગેવાન
આટલે રો. હવે પછી કોઈ દી આવી મજાક કરતા નહીં, બરાબર?
નહીં કરીએ
નહીં કરીએ.
જો આવી મજાક કરી તો આની સજા ફાંસી.
થશે.
બરાબર.
જેઠાજી મજાક કરવા ના પાડી, પણ આપણે હે ને આ ધંધો કરવાનો, બરાબર બીવરાવાના જ છે ગામમાં, બરોબર?
મજાક મજાક ચીવરે કરો, કોકના બાપ પડી જાય શું કરવાનું?
તો તું બંધા નાનો હે, તું વચ્ચે ના બોલ.
એટલે તમને હવે ખબર જ પડતી નહીં.
સારું
એક તો મજાક ઉપરથી કરવાની.
આ બુડો યાર મજાક ભારે પડે. પછી હમણાં કઈક આના થઈ ગયું હતું.
હા તે હવે મજાક નહીં કરીએ, અને તમે ભૂલથી હવે અમારા સામે ના પડતા બસ. શું કેવું જેઠાજી?
જો આગેવાન જુઓ, પાવર જુઓ, હમણાં કઈ આના થયું હતું.
હજુ તમે આવું કામ કરો હોય પાછા એમ કહો કે અમારા સામે ના પડતા, એટલે
તે એરિયા અમારા સામે પડ્યા હતા એટલે
શું કીધું તું તમને?
અમને જેલમાં ફોડો તમે.
તમે તો બંધ જ થો. એક તો નકલી દો છે ને હમણાં પોય રખડતા હશે.
એ તમારે બહુ બોલવાનું નહીં, હું બોલતો નહીં.
હા, આમાં આગેવાન બોલે.
હવે પછી આવો કોઈ દી કશું કરવાનું નહીં, બરાબર? તમે તમારું કામ કરો અને અરે એમનું કામ કરે.
હા હવે અમે કશું નહીં કરીએ.
હેલો આપણે હવે.
કરે.
જેઠાજી, આ તો બરોબર છે. ઓલા દદુજી રહ્યા ને, એમના જે પેલા નકલી દોત રે ને, એકદમ ગોઠિયા ખવડાવી દીધા.
કરી નાખો ગોઠિયા ખાતા કરી નાખો.
અમે સોફ્ટ પહેરે હે રખડતા કરી દઈએ.
આ બે બંકા રહ્યા ને ટ્રેન્ડિંગમાં આલે.
હવે એનો વારો.
હાલો તાણ હવે
હડદા, હવે એકનું તો થઈ ગયું. હવે તો દૂધ નું દૂધ ને પોણી નું પોણી, ખબર જ છે કે કોણ કેટલા છે.
એકનું કરી આયો.
હડદા, હવે કાલ બીજાનો વારો.
હાલો તાણ હવે. હા.
કાકા, આ બે બહુ વિચિત્ર, એટલે અમને બેન રહીને કોક બધા કામ લેવા અને એવા મારવા હે ને.
આ જેઠાલાલ હાડીલાલ બિન મારવા હે એક દાડો ખાતા કરવાનું.
એ હળીલો ઉલાબ તો હેડવાના પડ્યા જે શિયાન તો હેડવાના.
એ મોટા માથા પાંખ જ ફોડ નાખે, બંદૂક લાવી હવે.
તારે.